આવેદન પત્ર નિવેદન ધરણા બળાત્કાર કરી જાય ઘટના ચાહે કોઈ પણ હોય ન્યાય નથી મળતો અમે બહુ કોશિશ કરી અમે પણ ન્યાય નથી અપાવી શક્યા એની હું બધાની બે હાથ જોડીને માફી માંગુ છું કે અમે નથી ન્યાય અપાવી શક્યા

ગુજરાત તો આત્મા જાપવો જોઈએ ગુજરાત તો આત્મા જાપવો જોઈએ ગુજરાત તો આત્મા જાપવો જોઈએ સુગ્રીત આત્મા જાપવો જોઈએ ગુજરાત કાનો દીકરીને પત્તા કેવી રીતે પોલીસ मारे સુગ્રીત ગુજરાત તો દોસ્તો આત્મા જાપવો જોઈએ આત્માની અંદર લાગુ જોઈએ દીકરીને પોલીસ કેવી રીતે પત્તા મારી શકે દોસ્તો આ સજા મને મળવી જોઈએ